નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવ્યા છે કે જ્યાં આગળ આ એમને ત્યાં ગાય છે અને આ પાડી છે ને.
પાડી છે.
તો મને પહેલાં તો એ જણાવો કે તમારા ત્યાં કેટલા પશુ છે, મતલબ ગાય ભેંસ?
એ પાડી છે, વાસળી છે, પેલી બાજુ ગીડ વાસળી છે, આ ગાય છે.
અચ્છા, એટલે ટોટલ ચાર, બરાબર.
ચાર.
તો આમ પશુપાલનના વ્યવસાય જોડે તમે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
હવે તો બહુ ઘણા સમય થઈ ગયા, અંદાજે વીસ વર્ષ થઈ ગયા.
તો પણ અંદાજે વીસ વર્ષ થઈ ગયા.
હમ.
ઓકે. અને હાલમાં આમ જોવા જઈએ તો મોટાભાગે દૂધમાં દૂધ ડેરીમાં જ ભરતા હોય, તો તમે ડેરીમાં જ આપો છો?
ડેરીમાં ડેરીમાં હા, ડેરીમાં આપણે આ અલીપુર રોડ.
ઓકે. અને પશુપાલનમાં તમે ઘણા વર્ષથી મતલબ પશુપાલન તો કરો જ છો, તો સાથે સાથે ઘણી બધી સમસ્યાઓ પણ આવતી હોય, એ જાણવા પહેલાં તમારો પરિચય આપો.
હા,
શું નામ છે
દેવાભાઈ છોટુભાઈ પટેલ, કોણજ મોટી કલવાડ,
અને ગામ કયું? ઓકે, એટલે તાલુકો કયો?
ખેરગામ,
ખેરગામ, અને જિલ્લો નવસારી.
જિલ્લો નવસારી.
તો શું પ્રોબ્લેમ આવતા તમારા પશુપાલનમાં?
પશુપાલનમાં અત્યારે ત્રીજા વેતરમાં ગાય વાઈ.
આજે આ ગાય છે આ, હા, તો ત્રીજા વેતરમાં વાય પછી
હા, એ ગાય છે. એટલે હા, પછી એક એક દિવસે રેગ્યુલર હતું, પછી હાંતે ઉઠી જ નહીં.
હમ
ઉઠવા કોશિશ કરે તો પાછલા ભાગ ઉચકાતો નથી.
ઉઠવાનો, હા, ઓકે.
પછી મને વાત મળી કે ભાઈ મોગરાડથી કે ભાઈ એક બેન પાવડર આપતા છે, આપણે શીતલબેન.
કયા બેન? આજે અહીંયા ઉભેલા છે આ બેન.
આસામ. હા, એટલે પાવડર ચાલુ કર્યો એટલે ચાલુ થઈ ગયું રેગ્યુલર.
હા હા,
દૂધમાં કોઈ ઘટાડો કે એવું તો હાલમાં નથી.
મતલબ શરૂઆત તમે કરેલી કે ગાય બેસાણે આવી ગયેલી અને પછી કેટલા દિવસમાં એ ઊભી થઈ ગઈ કે શું થયું એ થોડીક વાત કરો.
હા, એ ત્રણ દિવસમાં ઊભી થઈ ગઈ.
ત્રણ દિવસમાં ઊભી થઈ ગઈ, પછી શું બીજી તકલીફ શું હતી પગમાં?
હા, ઊભી થઈ ગઈ. બીજી હાલમાં એ ઉઠવામાં જે પાછળ પગમાં તકલીફ હતી, મોચ જેવી હતી મતલબ.
એટલે આપ જે એક મિનિટ આ બતાવો ને પાવડર. આજે Netsurf કંપનીનું Petvet નામનું પ્રોડક્ટ છે જે સ્પેશિયલ પશુપાલન માટે જ બનાવેલું છે, ગાયો ભેંસો માટે.
હમ.
તો આનો ઉપયોગ તમે બેસાણ આવેલી ત્યારથી ચાલુ કર્યું કે ઊભી થઈ પછી ચાલુ કર્યું?
બેસાણા આવીને ઊભી થઈ એક દિવસ પછી ચાલુ કરી દીધું.
એટલે એક દિવસ ઊભી થઈ અને એ એના પછીના દિવસે ચાલુ કરી દીધું.
હા, પછી ચાલુ કર્યું. હા, ચાલુ કરી દીધું.
ઓકે, તો ઊભી થયા પછી શું શું પ્રોબ્લેમ હતા એને?
એ પાછલા પગમાં મોચ હતો ને ખાવામાં જરા કામ તમ હતું, એટલે આ પાવડર ચાલુ કર્યો એટલે કેલ્શિયમ, મોચ, પછી એની તંદુરસ્તી એકદમ ટકાઉમાં આવી ગયું એમ.
હા, ઓકે, હા, બરાબર. મતલબ કે જે એક વખત તો ઊભી તો થઈ ગઈ, પણ એના પછી જે નાની નાની તકલીફ હતી, મોચ જેવી લાગેલી ને આ બધા પ્રોબ્લેમ જે હતા એ આ પાવડરથી સારા થઈ ગયા, બરાબર ને?
હા. હમ. હા, સારી થઈ ગયા. હા,
કેવી રીતના ખવડાવતા? સવાર સાંજ બે ટાઈમ કે એક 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 ચમચી ટોપલામાં આપી દેતા, બરાબર.
બે બે ટાઈમ એક એક ચમચી ટોપલામાં આપી દેવાનું. હમ.
આવું અત્યારે હાલમાં કેટલા મહિના થઈ ગયા આ ગાયનો વિયાણ થયો ને?
એ દોઢ મહિના થઈ ગયો.
દોઢ મહિનો થઈ ગયો. તો દોઢ મહિનાથી આ પાવડર તમે સતત ખવડાવો છો?
હા, ચાલુ જ છે.
ઓકે.
તો અત્યારે ઓલ ઓવર ગાય તો સારી છે, તંદુરસ્ત છે ને? હવે હવે ઉઠવા બેસવામાં કાંઈ તકલીફ?
તંદુરસ્ત છે. નહીં નહીં, તકલીફ નથી.
હવે કોઈ તકલીફ નથી, બરાબર. અને એની સાથે સાથે આપણે હવે દૂધમાં શું છે એ થોડુંક જણાવો.
દૂધમાં તો રેગ્યુલર છે, પણ ફેટમાં જરાક થોડું ડાઉન છે.
ઓકે, દૂધમાં કેટલું છે?
દૂધમાં એ હાલમાં સાત દૂધ ગયા, પણ અત્યારે હું લીલો ચારો નથી, એટલે પાંચસો ગ્રામ જેવું ઓછું છે, એટલે સો સાડા સોની એવરેજ ખરું એક ટાઈમ.
ઓકે, એક ટાઈમ કે બે ટાઈમે? એક ટાઈમે સાડા છ.
છ, હા, સાડા સો.
હા, એટલે બે ટાઈમ મળીને કેટલું થાય?
બાર તેર લીટર થાય.
બાર તેર લીટર થાય.
હમ હમ
ઓકે, તો દૂધ મતલબ રેગ્યુલર આવે છે.
રેગ્યુલર.
જ્યારે લીલો ચારો મળતો ત્યારે કેટલું આવતું?
ત્યારે સાત ઉપર નીકળી જાય.
સાત ઉપર નીકળી જતો, એટલે એટલો બધો ઘટાડો નથી થયો.
હા.
જો આપણે લીલો ચારો ઓછો થઈ જાય તો દૂધમાં એકદમ ઘટાડો થઈ જાય, એટલો એકદમ ઘટાડો નથી થયો ને?
હમ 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 નથી નથી નથી.
ઓકે, તો
મતલબ આ પાવડરમાં ટકાઈ રાખ્યું એટલું ખરું.
હા, એટલે રેગ્યુલર રાખ્યું એમ દૂધ, બરાબર છે.
રેગ્યુલર રેગ્યુલર. હમ
તો મને જણાવો કે બીજા કોઈ પશુપાલક મિત્ર જ્યારે આ પાવડર વાપરવા માંગતા હોય તો એના માટે તમે શું કહેવા માંગો?
હમ એ તો હા, અત્યારે પણ આસાણી પેલા અમારા કોઈના છોકરાને કીધું, આ બેન આપી આવેલા છે.
હા, અચ્છા, એટલે બીજાના ભલામણ પણ કરો છો, વસ્તુ સારું છે.
હા, ખરું ખરું. બહાર તો કોઈ પણ વસ્તુ હું ટેમ્પલ ફરું એટલે મારે પશુપાલનમાં ઘણા ભાગે મને જોવા બોલાય લોકો.
હે, બરાબર છે.
હા, તો ભાઈ જોયા નહીં શું છે, શું પ્રોબ્લેમ છે, અને આપણને થોડો અનુભવ ખરો.
હા, ખરી વાત. હા, ખરી વાત.
હા.
ઓકે, તો શીતલબેન.
આપવા માટે આવેલી ત્યારે ગાયને મતલબમાં ચલા ચલાવતું નહીં એમ, ત્યારે ઊભી થયેલી હતી મતલબમાં એમ.
હમ
દવા કોઈ ડૉક્ટરની દવા કેમ તેમ કરીને એટલે ગાયને ઊભી કરી એમ.
હમ હમ
ઢીલી હતી એમ, ચલાવતું કે એમ નહીં હતું એમ.
હમ
બહાર જ બાંધેલી બી હતી કાચુમાં એમ. ને પાકા હમણાં બાંધી, પાવડર ખવડાવ્યો, પછી એમણે કીધું કે એટલું અમારે સુધારો ગાયને થઈ ગયું એમ, મતલબ એમ તંદુરસ્ત સારી થઈ ગઈ એમ.
બરાબર છે. હમ
દૂધમાં ઘટાડો થઈ ગયેલો, ત્રણ લીટર કે ચાર લીટર દૂધ આવી ગયેલું એમ.
હમ
અચ્છા, એટલે એટલે દૂધમાં ઘટાડો થઈ ગયેલો હતો એમ?
પછી મતલબ દૂધ વધારે થયું એમ, ઘટાડો થયેલો એમ.
હા, ચાર લીટર પર આવી સાડા ત્રણ ચાર
ચાલે, હા,
ચાર લીટર પર આવી ગયેલી હતી. અચ્છા, પછી આ પાવડર ચાલુ કર્યો એટલે પાછું રેગ્યુલર થઈ ગયું.
રેગ્યુલર થઈ ગયું એમ.
રેગ્યુલર આવી ગયું.
ઓકે ઓકે, સરસ. તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ઓકે.